મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે ખતરનાક નિવેદન આપી દીધું છે શાળા અને શિક્ષકો માટે. તે એક સમય માટે શાળા અને શિક્ષકોનું કંઈક ઉદ્ઘાટન કરવા માટે પ્રોગ્રામમાં ગયા હતા, ત્યાં તેણે આ ખતરનાક નિવેદન આપી દીધું. હું તમને પૂરેપૂરું નિવેદન સંભળાવું છું. તમે નિવેદન સાંભળતાની સાથે તમારા કાન, નાક બધું બહેરા થઈ જશે, એટલું ખતરનાક નિવેદન છે તેણે આપી દીધું છે. હું તમને સંભળાવું, તમે એકવાર પહેલાં વીડિયો જોઈ લો.
આજે તમે જુઓ તો શિક્ષક પોતે પણ, છોકરો એક દિવસ જો સ્કૂલે ન આવ્યો હોય તો બીજા દિવસે સ્કૂલે ના આવે તો બીજા દિવસે ઘરે જતા પહેલા શિક્ષક એના ઘરે પહોંચી જાય છે. શું તકલીફ છે, કેમ તકલીફ, કેમ નથી આવ્યા, માંદા પડ્યા છે અથવા તો ક્યાંક કામે લઈ ગયા છે કે કોઈ સામાજિક કામમાં જતા રહે, તરત જ એની ઇન્કવાયરી થાય. આ તે સ્કૂલો પાછળ, વિદ્યાર્થીઓ પાછળ શિક્ષક પણ એટલું ધ્યાન આપે છે. સરકાર તરફથી યોજનાઓ અને યોજનાઓનો લાભ બરોબર છે, પણ નાની નાની મુશ્કેલી, સામાજિક મુશ્કેલી અને સામાજિક મુશ્કેલીમાં પણ શિક્ષકોની સહભાગી થવા માંડી.
તમારે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા હોય તો આજે જ બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી એક લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો ત્યાં ક્લિક કરીને કોર્સ કરી દેજો.